Taarak Mehta Ka Ooltah Chashmah.
पढ़ाई भी मस्ती भी, दोनों एक ही ऐप में। TMKOC play school app अभी डाउनलोड कीजिए।
કાય પો ચે.
વાહ, આ ગોકુલધામ સોસાયટીમાં તો ચાર તારા લાગી ગયા આ પતંગ ઉત્સવના કારણે. હે?
બહુ મજા આવે છે દાદાજી.
હા ટપુડા, બહુ જ મજા આવે છે.
તિલગુડ ખાઓ અને મીઠું મીઠું બોલો. લો બાપુજી, તિલગુડ ખાઓ ને મીઠું મીઠું બોલો. તમે પણ લ્યો ને પોપટભાઈ. હા.
વાહ Daya ભાભી, તમે કેટલા સરસ તલના લાડવા ખવડાવ્યા.
આ Daya પણ ને.
હે?
પપ્પા, માંજાને ઢીલ આપો ને.
કાય પો ચે.
એ લપેટ.
એ લપેટ.
અરે વાહ Tappu, પતંગ ઉડાડવામાં તો તું મારા જેવો જ હોશિયાર છે. હા,
એ ચૂપ બેસ જેઠિયા, તને તો પતંગમાં કન્ની બાંધતા પણ નથી આવડતું.
અરે લાવ Tappu, મને દે. બધાની પતંગ એક મિનિટમાં કાપીને દેખાડું છું.
હા હા હા
એ જીરે, હાલો હાલો હાલો, એ હાલો હાલો.
હા હા.
કાય પો છે, કાય પો છે.
એ જેઠિયા, તું શાનો કાયપો છે બોલે છે? પતંગ તો તારી કપાણી છે.
વાંદરાને ક્યાં ખબર ચાનો સ્વાદ.
હાથીભાઈ, વાંદરા શું જાણે આદુનો સ્વાદ એમ હોય.
હા તો ચામાં પણ તો આદુ હોય છે ને.
પપ્પા, તમે મારી છેલ્લી પતંગ પણ કપાવી નાખી. મારી પાસે હવે એક પણ પતંગ નથી બચી.
અરે ભાઈ, એમાં એટલી ચિંતા શું કામ કરે છે? આલે પૈસા, દુકાને જાને લઈ આવ જા.
Tappu, આ ટાઈમ ઉપર ઢોકળાવાળા ભાઈની દુકાને જજે, કદાચ તને ઇમ્પોર્ટેડ પતંગ મળી જાય.
હા, Okay mummy.
હે
હા
હે એ ढोकला भाई कभी रोकड़ा नहीं छोड़ता। हक्के। <laughs> बोला बोला क्या चाहिए?
હા
ये जबरदस्त जयंतीलाल चाहिए हैं?
હમ
हाँ हाँ, કે રેસિંગ કે લીએ ये રૂપાળી રૂપમતી જોવે છે? હે?
હા, અંકલ, મને તો પતંગ જોવે છે, મળશે?
હા, તો એમ બોલ ને કે તને ઉડતી બસંતી જોઈએ છે.
હા
અજા કમાલની પતંગ છે, કમાલની પતંગ છે.
હા
તું ઉડાવીશ ને તો પણ નહીં ઉડે.
હા
બોલ.
હો, શું?
એટલે કે ફૂલ્લી ઓટોમેટિક છે, ખાલી 3 બટન પર ચાલે છે.
હા
બોલ. અજો આ ફલાઈ, અટેક અને રિટર્ન, અને કોઈ નહીં કાપી શકે. હો, ભાવ પણ એકદમ વ્યાજબી છે.
હા હમ
લાવ 10,000. એ ઢોકળા ભાઈ કભી રોકડા નહીં છોડતા.
હમ હા
હે?
હમ
જો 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 જો, ઉદાસ નહીં થવાનું.
હમ
ઢોકળા ભાઈને પ્રોબ્લેમ કહેવાનો.
હમ પપ્પા,
એ પપ્પા પ્રોબ્લેમ છે તો મમ્મીને કહેવાનું ને, મમ્મી પપ્પાને સોલ્વ કરી નાખશે.
મારી પાસે ખાલી 200 રૂપિયા છે.
200 રૂપિયા? એ 200 રૂપિયામાં તો હું આને 40 વર્ષ પહેલા વેચતો હતો.
હા હા હા, હું પણ તો આને 40 વર્ષ પહેલા જ લેવા આવ્યો છું.
હા,
હું તમારાથી 40 વર્ષ નાનો છું ને અંકલ. આ લો 200 રૂપિયા. Thank you uncle.
હે, આ એક પતંગના 200 રૂપિયા? બાપ રે, 200 રૂપિયામાં તો 5 કિલો ટમેટા આવી જાત.
હા
જેઠિયા, કાલથી તારા જલેબી ફાફડા બંધ.
હે,
એટલા પૈસામાં તો 10 કિલો ટામેટા આવી જશે.
હા હા હા.
ઓહ
આના પર હું બે વાત કહેવા માંગુ છું. પેલી, આવિષ્કારે દુનિયાને ક્યાંથી ક્યાં પહોંચાડી દીધી છે.
અને બીજી વાત બાપુજી,
આ ગુલાબજાંબુમાં ગુલાબ તો હોતા નથી, પછી એને ગુલાબજાંબુ કેમ કહેવાય છે?
ગોગી, હવે તો તું ગયો.
ઓય Tappu, અમે નહીં, તું જઈશ બેટા. ઓય પલ્લે પલ્લે.
કાય પહોંચે.
ઓય બલ્લે બલ્લે, ઓય બલ્લે બલ્લે.
એ ટપુડા, લાવ મને આપ, હું ઉડવું છું.
હા
હા, શું મસ્ત પતંગ લાવ્યો છે. હા
હા
એ એ હે હા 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 એ એ એ એ ભાગો.
હા હા.
આ
હા?
હા.
એ Tappu,
બાપુજી,
હા?
હે માં, માતાજી,
કઈ કર Tappu, આ સંક્રાંત પતંગ ઉડાડવાનો તહેવાર છે, બાપુજીને ઉડાડવાનો નહીં.
હું છું ને. હા હા હા
આવો મિત્રો.
બાપુજી, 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 આપને વાગ્યો તો નથી?
હા.
ટપુડા, આપણે આ પતંગને રોકવી પડશે, નહીં તો આ પતંગ બહુ જ નુકસાન કરશે.
ઓકે દાદાજી. ઢોકળા અંકલ, હવે તમે જ કોઈ આઈડિયા આપો પતંગને રોકવાનો.
એ બસંતી પતંગને રોકવા માટે તને ચંગુ મંગુની જરૂર પડશે.
ચંગુ મંગુ?
અજા, આ છે ચંગુ અને આ છે મંગુ.
હા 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 હા
એ એ આને પહેરીને તું પણ પતંગની જેમ ઉડી શકીશ. અને આ પતંગ પર લાગેલો આ પાવર બટન બંધ કરીને એને ઊભું રાખી શકીશ.
હા હા
હો, લાવ 20,000, કારણ કે ઢોકળાભાઈ ક્યારે રોકડા નથી છોડતા. ઓકે.
હા.
ઢોકળા અંકલ, હું તમને 20ની બદલે 30 આપું તો ચાલશે?
એ જ્યાં હોય નફા ત્યાં શું કામ પાડવી જફા. એ ચાલશે ને ડોબા, દોડશે દોડશે હો.
હા, અત્યારે હું આ લઈને જાઉં છું. સાંજે આ ચંગુ અને મંગુ સાથે 10,000ની પતંગ પણ પછી આપી જઈશ. થઈ ગયા ને 30,000? Thank you.
એ ભાઈ, ઉપર તારી એ પતંગ તોફાન કરી રહી છે અને તમે અહીંયા ફેન્સી ડ્રેસ કોમ્પિટિશનની તૈયારી કરો છો. બાપુજી, તમે તો કઈ કહો આમને.
Tappu ના પપ્પા, આને પહેરશું તો જ અમને ઓલું મળશે.
હે, એ શું ઇનામ?
નહીં નહીં, એ જ જે તમને મારા ભાઈ સુંદર પાસેથી જોઈએ છે.
હે, ઉધાર લીધેલા પૈસા એ તો તારો ભાઈ ક્યારે પાછા નથી આપતો.
અરે નહીં, ઓલું.
ઓહો, હે ભગવાન, આના ઓલું પેલું માંથી મને છુટકારો ક્યારે મળશે?
હા, એ જ છુટકારો. આજ તો આપણને ઓલી પતંગથી છુટકારો અપાવશે.
મમ્મી, આ બટન દબાવવાથી આપણે ઉડવાનું શરૂ થશે. હું પણ આવું છું મમ્મી.
Tappu, બહુ મજા આવે છે.
મમ્મી, આપણે અહીંયા મજા કરવા નહીં પણ ઓલી પતંગથી છુટકારો મેળવવા આવ્યા છીએ. હા.
હા મમ્મી, પ્લેન!
હવે આપણને પ્લેનની શું જરૂર છે? આપણે જાતે જ ઉડી શકીએ છીએ.
હા મમ્મી, તોફાની પતંગનું નેક્સ્ટ ટાર્ગેટ કદાચ પ્લેન છે.
હે માં, માતાજી, તો હવે આપણે શું કરશું?
ચાલો એને અટકાવીએ. હા હા
હે માં, આ તો બહુ ફાસ્ટ ઉડે છે.
હા
હવે આપણે પ્લેનને કેમ બચાવીશું?
હા. મમ્મી, આ પતંગના વિંગ્સ પર નિશાન લગાવો.
આ પતંગમાં ક્યાં કોઈ વિંગ છે? વિંગ તો આપણી ગોકુલધામ સોસાયટીમાં છે. A wing, B wing, C wing.
આ મમ્મી, વિંગ્સ એટલે પતંગની પાંખો.
અચ્છા.
Alpha to Beta, Alpha to Beta, mayday, mayday.
શું થયું પાયલટ?
સામેથી ડ્રેગન આવી રહ્યો છે.
મગજ ખરાબ છે કે શું?
હા, હમ હમ ડ્રેગન થોડોક દૂર છે, અહીંથી એનું મગજ દેખાઈ નથી રહ્યું.
હા, mummy, stop!
Oh no!
હા હા હા
Thank God, we are safe.
Tappu, આપણે પ્લેનને બચાવી લીધું.
હા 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 હા.
આપણે પતંગ બેનને પ્લેન પર હુમલો કરતા અટકાવ્યા તો એટલે હવે એ આપણી ઉપર હુમલો કરે છે. હવે આપણે શું કરીશું?
Mummy, idea!
મજા આવશે વાદળાઓની પાછળ છુપા છુપી રમવાની. ચાલ.
અટેક!
Tappu, ડરતો નહીં. ટ્રાય ટ્રાય ટિલ વી સાપ સીડી.
મમ્મી, સાપ સીડી નહીં, સક્સીડ.
હા હા, એ જ.
Mummy, idea!
Kabaddi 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 kabaddi. વાહ ટપુડા વાહ, શું આઈડિયા હતો તારો. ચાલ હવે પાછા જલ્દી જઈએ. ગોકુલધામમાં બધા આપણી ચિંતા કરતા હશે.
ચાલો.
હાલો હાલો, મારા Tappu અને દયાએ તો કમાલ કરી છે. મારા Tappu અને દયાએ તો કમાલ કરી છે.
અરે સાંભળો સાંભળો, Daya વહુ અને ટપુની જીતવાની ખુશીમાં હું બે વાત કહેવા માંગુ છું. પહેલી, કઠિનમાં કઠિન પરિસ્થિતિમાં પણ હાર ન માનવા વાળાઓની હંમેશા જીત થાય છે.
આશીર્વાદ બાપુજી.
હા.
અને બીજી બાપુજી?
જેઠિયા, તું બહુ જ બેસુરો છે.